રાજકોટમાં ગેમ ઝોનમાં લાગેલી આગ બાદ સુરત પોલીસ કમિશનર દ્વારા ગેમ ઝોનને લઈ ત્રેસઠ પાનાનું ચારનામું બહાર પાડ્યું છે હવે ફરજિયાત એક્સપર્ટનો અભિપ્રાય લેવો પડશે તેમ પણ ઉલ્લેખ કરાયો છે રાજકોટમાં ગેમ ઝોનમાં બનેલી અગ્નિકાંડની ઘટનામાં અનેક નિર્દોષોનો ભોગ લેવાયો છે ત્યારે સુરતમાં પણ વગર કે ઓછી સુવિધાવાળા ચાલતા ગેમ ઝોન પર પોલીસ અને દ્વારા તવાઈ હતી તો સુરત પોલીસ કમિશનર દ્વારા પાનાનું ગેમ ઝોનને લઈને બહાર છે જેમાં માલિકોએ ફરી લાયસન્સ લેવું પડશે એક્સપર્ટનો અભિપ્રાય પણ ફરજીયાત લેવો પડશે ગેમ ઝોન માલિકે થર્ડ પાર્ટી થી ઇન્સ્યોરન્સ લેવો પડશે સહિતના મુદ્દાઓનો ઉલ્લેખ કરાયો હતો જે અંગે સ્પેશિયલ પોલીસ કમિશનર સેક્ટર 1 દ્વારા પત્રકાર પરિષદમાં માહિતી આપવામાં સુરત પોલીસ કમિશનર વિસ્તાર કરતા બોમ્બે પોલીસ એક્ટ માં સેક્શન 33 1 w મુજબ રજીસ્ટર કરવામાં આવેલ છે હવે પછી સુરત સિટી અમ્યુઝમેન રાઇટ્સ અને ગેમિંગ ઝોનના લાઇસન્સ અને તેનું નિયંત્રણ કેવી રીતે ચલાવવા કેવી રીતે સંચાલન કરવામાં તમામ પ્રવૃત્તિ નિયમ મુજબ કરવાનો રહેશે છે આ રૂલ્સમાં બે પ્રકારની પ્રવૃત્તિનો ઉલ્લેખ કરેલ છે અમ્યુઝમેન રાઇટ્સ અને ગેમિંગ ઝોન એક્ટિવિટીસ અમ્યુઝમેન રાઇટ્સના કેટેગરીમાં હાલ પૂરતા

અને જીવન સુરક્ષા અંગે ખાસ ખાસન આપવામાં આવેલ છે જાહેર જનતાના ઉપયોગ માટે કોઈ પણ અમ્યુઝમ રાઇટ્સ અને ગેમિંગ ઝોન એક્ટિવિટીસ ઉપયોગમાં અલગ અલગ ટેકનિકલ સ્પેસિફિકેશન રૂલ્સ પ્રમાણે હોવા જોઈએ ટેકનિકલ સ્પેસિફિકેશન કટકાઈપણે પાલન થાય છે કે કેમ તે માટે આ રૂલ્સમાં એક ક્વોલિફાઈડ પર્સનના જોગવાઈ કરવામાં આવેલ છે અને આ ક્વોલિફાઈડ પર્સનના ફરજ રહે છે કે તમામ ટેકનિકલ મુદ્દાઓ પર નિયંત્રણ રાખવાનું અને સુપરવિઝન રાખવાનું જેના પાસે સિવિલ મેકાનીકલ અથવા તો ઇલેક્ટ્રિકલ ડિગ્રી હોવા જરૂરત રહે છે આના સિવાય આ રૂલ્સમાં એક સિટી રાઇટ સેફટી અને ઇન્સ્પેક્શન કમિટીના ખાસ કરીને જોગવાઈ કરવામાં આવેલ છે તમામ લાઇસન્સ માટે જે એપ્લિકેશન છે આ એપ્લિકેશન અપ્રૂવ કરતા પહેલાં આ કમિટીના એપ્રુવલ જરૂરત બની રહી છે અને આ કમિટી અપ્રુવલ આપતા પહેલાં આ કમિટી પોતે ટેકનિકલ અને રૂલ્સ પ્રમાણે ચકાસણી કરવાનું રહેશે આ કમિટીમાં અલગ અલગ સરકારી વિભાગ અને અલગ અલગ સાયન્ટિફિક અને ટેકનિકલ ડિપાર્ટમેન્ટના સભ્યો પ્રતિનિધિ તરીકે સમાવેશ કરવામાં આવેલ છે લાયસન્સ મળવા અંગે અલગ અલગ એનઓસીની જરૂરત રહે છે ખાસ કરીને ફાયર સેફ્ટી બીયુ અથવા તો સ્ટ્રક્ચરલ સ્ટેબિલિટી આરોગ્ય કરવેરા ઇલેક્ટ્રિકલ અને મેકેનિકલ નાઇનો જરૂરત રહે છે આ રૂલ્સમાં સંચાલક માલિક ઉપર વિશેષ જવાબદારી ફરજિયાત કરવામાં આવેલ છે જેવી કે ક્વોલિફાઈડ માણસોની નિમણૂક દરરોજ સેફટી ચેક કરવાનું અલગ અલગ પ્રકારની વ્યવસ્થિત રેકોર્ડ જાળવવાનું અને અલગ અલગ પ્રકારની જે ટેકનિકલ એક્સપર્ટના માણસો ત્યાં ચોવીસ કલાક હાજર રાખવાનું આ પ્રકારની જે ખાસ કરીને જવાબદારી માલિક ઉપર મૂકવામાં આવેલ છે આ રૂલ્સ પ્રમાણે સિટી રાઇડ સેફટી અને ઇન્સ્પેક્શન કમિટીએ પણ

મૃત્યુ અને કાયમી ડિસેબિલિટી કિસ્સામાં દસ લાખ સુધીના સહાયના જોગવાઈ કરવામાં આવેલ છે અને સેવન પોઈન્ટ ફાઈવ લેક્સની જોગવાઈ કરવામાં આવેલ છે અને હોસ્પિટલાઇઝેશન માટે બે લાખ સુધીના ઇન્સ્યોરન્સના જોગવાઈ કરવામાં આવેલ છે થેન્ક યુ બ્યુરો રિપોર્ટ ન્યૂઝ સુરત અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો એસ નાઇન ન્યૂઝ સાથે